ચાલો દોસ્તો, આજે આપણે બનાવશું lasaniya bataka, ચટપટા અને ચટાકેદાર lasaniya bataka. તો બની રહેજો મારી સાથે આ રેસીપી જાણવા માટે, અને ડિસ્ક્રિપ્શનમાં પણ હું રેસીપીનો રેસીપી આપી દઈશ તમને, ને તમે પણ બનાવીને ટ્રાય કરજો, બહુ મજા આવશે. ચાલો કરીએ ચાલુ. આની અંદર ત્રણ ટેબલ સ્પૂન આપણે ઘરમાં જે વાપરતો હોય તે તેલ નાખેલું છે અને બોઇલ કરી અને દસથી બાર આલુ આપણે બે બે પીસ કર્યા છે એકમાંથી, મીડિયમ સાઇઝના છે. તો આપણે આ તેલની અંદર આપણે એને વ્યવસ્થિત ફ્રાય કરી લેશું, કારણ કે બોઇલ કરેલા છે અને હવે આપણે ફ્રાય કરશું. તો ધીરે ધીરે એને સ્ટર કરી ઉથલાવી અને વ્યવસ્થિત ફ્રાય કરી લેવાના છે. આ રીતે એક એક ઉથલાવી ઉથલાવી અને રેડી છે. તો હવે આપણે એને કાઢી લઈશું, સાઈડમાં મૂકી દઈશું હમણાં. હવે આપણે આની અંદર પાછું થોડું તેલ ઉમેરીશું, એક ટેબલ સ્પૂન જેવું. એની અંદર આપણે તેલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર હિંગ ઉમેરીશું, એક ટેબલ સ્પૂન હિંગ નાખશું. હવે એની અંદર આપણે એક મોટી સાઇઝની ડુંગળી, કાંદા જે આપણે ચોપ કટ કરેલા છે તે નાખશું. ચોપ ચોપ કરેલી છે, એને બરાબર સ્ટર કરી અને શેકી લઈશું. ને જ્યારે પણ આપણે કાંદા નાખીએ ત્યારે ફ્લેમ એકદમ હાઈ રાખવી, જેથી કાંદા વ્યવસ્થિત ફ્રાય થઈ જાય, કારણ કે જો સ્લો હોય તો પાણી મૂકે છે. મિત્રો, આ ચટણી છે, આની અંદર આખા લાલ મરચાં પાંચથી છ, દસથી બાર કણી લસણની આપણે પલાળી અને રાખેલા હતા મરચાં, પછી મિક્સીમાં મિક્સ કરી લીધું છે, ગ્રાઇન્ડ કરી અને ચટણી બનાવેલી છે. તેની અંદર થોડા ધાણા જીરું છે અને નિમક છે. હવે એને વ્યવસ્થિત આપણે સ્ટર કરી મિક્સ કરી લેશું. મસાલાને બરાબર પાકવા દેશું. અને મસાલા નાખવા પછી ફ્લેમ થોડી લો કરી નાખવાની, કારણ કે નહીં તો મસાલા બળી જતા હોય છે. હવે આપણે બે ટમેટાં લીધેલા છે, જે બે ટમેટાની પ્યુરી બનાવી અને રાખેલી છે તે ઉમેરીશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. થોડું આપણે પાણી ઉમેરીશું.
હવે આપણે મસાલા નાખીશું તો એક ટેબલ સ્પૂન ધાણા જીરું, અડધી ટેબલ સ્પૂન ગરમ મસાલો પાવડર, લાલ મરચું આપણે three fourth table spoon, quarter ચમચી હળદર અને નિમક આપણે આપણા ટેસ્ટ પ્રમાણે જે જોતું હોય એ પ્રમાણે, ને એક લીંબુનો રસ આપણે નીચવી કાઢી અને મિક્સ કરી લઈશું આમાં. આ બધું ઉમેરી અને વ્યવસ્થિત આપણે સ્ટર કરી મિક્સ કરી અને થોડીવાર ઉપર ઢાંકણ મૂકી અને રહેવા દેશું. હવે આપણે જે આલુ ફ્રાય કરીને રાખ્યા હતા તે મિક્સ કરીશું આમાં. એકદમ હલકા હાથે અને આરામથી મિક્સ કરવાના, જેથી આલુ આપણા બોઇલ કરેલા છે તે તૂટી ન જાય અને વ્યવસ્થિત રહે આખા. ને દોસ્તો, આ સબ્જી, આ lasaniya batata આપણે પરોઠા સાથે, રોટલી સાથે બહુ મજા આવે અને બહુ ટેસ્ટી બને છે. આ પ્રમાણે તમે પણ બનાવીને ટ્રાય કરજો, બહુ મજા આવશે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે રહેવા દેશું. દોસ્તો, આપણા lasaniya batata ચટાકેદાર તૈયાર છે અને ઉપરથી ચોપ કરેલા ધાણા તો અવશ્ય નાખવાના, એનો ટેસ્ટ આખો અલગ થઈ જાય છે, તો બહુ મજા આવશે. તમે પણ ટ્રાય કરજો. ને દોસ્તો, આ વીડિયો પસંદ આવ્યો તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી બીજો વીડિયો અપલોડ કરું એટલે તમને તરત નોટિફિકેશન મળી જાય. Thank you very much દોસ્તો, મારો વીડિયો જોવા માટે. ચાલો.